રણછોડ બાપાએ તો ગુજરાતનું દુહામાં આખું લોકદર્શન કરાવ્યું.
વાહ.
અમદાવાદથી એને શરૂઆત કરી. સોલા ન હોત શાસ્ત્રીજી, વેદ વિદ્યા વિશ્રાત, રણછોડ કહે રસરાજ તે ગૌરવ આ ગુજરાત.
વાહ. વાહ.
સહસ્ત્રલિંગ સર સિદ્ધપુર, પાટણ નમુ પ્રપાત, રુદ્રમાલ રચના કરી, ગૌરવ આ ગુજરાત.
વાહ. વાહ.
બિંદુ સરોવર ઘાટ પર માતૃ શ્રાદ્ધ નિત થાત, સાંખ્ય પ્રણેતા કપિલ ભવ, ગૌરવ આ ગુજરાત.
વાહ. પાટણ. વાહ.
ડાકોરના ઠાકોર તુલસી પાન તોળાત, વાલ સવાની વાળીએ, ગૌરવ આ ગુજરાત.
વાહ. બહુ સરસ.
વામન ઈ વૈરાટ બની ભૂ ડગલા તીન ભરાત, અરે બલી જાતિઓ બહુ નામીએ, ગૌરવ આ ગુજરાત.
વાહ.
દલપત પ્રેમાનંદ કવિ ગાથા નિર્મળ ગાત, સરદાર સરોવર નીર ભર્યો, ગૌરવ આ ગુજરાત.
વાહ વાહ.